આવતીકાલે માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસે, એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ કુલ ત્રણ કાર્યક્રમોનું ખૂબ ઉત્સાહભેર આયોજન કરવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને સવારના આઠ વાગ્યે એ સ્વચ્છતા હી સેવાના કાર્યક્રમો સમગ્ર જિલ્લાના તાલુકા મથકો અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાથ ધરવામાં આવશે. એવી જ રીતે જે છે એ બીજો કાર્યક્રમ સેવા સેતુનો સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી તમામ તાલુકાઓમાં, ગ્રામ્ય વિસ્તારોમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહેલો છે, જેમાં પંચાવન જેટલી સેવાઓનો લોકોને ઘર બેઠા લાભ મળે એનું આયોજન કરેલું છે. આ ઉપરાંત સાડા અગિયારે એ ખાસ કરીને જે આપણો એક પેડ મા કે નામ એ કાર્યક્રમ વન વિભાગ દ્વારા યોજવામાં આવેલો છે. આ તમામ કાર્યક્રમોના આયોજન માટે એક સમગ્ર મિટિંગ એ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બોલાવવામાં આવેલી હતી, જેમાં ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, નગરપાલિકા પ્રમુખશ્રીઓ અને તમામ જિલ્લા તાલુકાના અધિકારીશ્રીઓ એ હાજર રહેલા હતા. ખાસ કરીને તમામ શૈક્ષણિક સંસ્થાઓ અને ગ્રામ્ય સ્તર સુધી આ બધા જ કાર્યક્રમો યોજાય એનું એક સુચારુ આયોજન એ જિલ્લા વહીવટીતંત્રની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.